ફેમસ થયું છે. અને ક્ષેત્ર લઈ અને વાણીને વિરામ આપીએ. પ્રસાદ ધરાવી દેજો, ભગવાનને ધરાવી દેજો. કુવાને કાંઠ ચાર સાધુડા પધાર્યા, કુવાને કાંઠ ચાર સાધુડા પધાર્યા, બેન મને પાણીલા પાવો, એ બેન મને પાણીલા પાવો, એ ગુરુ વિના કેમ રહીએ? હા. એ કુવાને કાંઠ ચાર સાધુડા પધાર્યા, કુવાને કાંઠ ચાર સાધુડા પધાર્યા, બેન મને પાણીલા પાવો. આવું કરે એ બેન મને પાણીલા પાવો, એ ગુરુ વિના કેમ રહીએ? હા. એ ખમા. હા હા, મારા ગુરુભાઈને મોજ. એ હા હા હા. નુગરો છો કે સુગરો છો રે તમે, નુગરો છો કે સુગરો છો રે, નુગરો નો પોનેલો ના પીએ, એ નુગરો નો પોનેલો ના પીએ. હવે નુગરો કેવો કે નહીં? હે? આ બધા એને નુગરા ના કહેવાય. ગુરુ મહારાજ કહે છે કે આપ જેટલા બેઠા એ બધા નુગરા ના કહેવાય. નુગરો કેને કહેવાય? કે ગુરુ મહારાજ નો ઉપદેશ લીધો હોય, ગુરુ કંઠી પહેરી હોય અને એ નિયમને ભંગ કરે, એને તોડી નાખે ને એને નુગરો કહેવાય. બધા નુગરા ના કહેવાય. હા, એ નુગરો છો કે સુગરો છો રે સતી, નુગરો છો કે સુગરો છો રે, નુગરો નો પોનેલો ના પીએ, એ નુગરો નો પોનેલો ના પીએ, એ ગુરુ વિના કેમ રહીએ? જય હો. એ કમા. આમ ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચંદ્ર ઢળે કે ના ઢળે, તમે દર્શન દેજો, દર્શન દેજો રે રોમા પીર, દર્શન દેજો રે. કુવાને કોટે સત પાટ પુરાયો, કુવાને કાંઠ સતે પાટ પુરાયો, અલખ જોત જગાવી, એ અલખ જોત જગાવી, એ ગુરુ વિના કેમ રહીએ? એ કુવાને કાંઠ સત્ય પાટ પુરાયો, કુવાને કોટ સત્ય પાટ પુરાયો, અલખ જોત જગાવી, એ ગુરુ વિના કેમ રહીએ? અને અમારા ભાઈ સંગીત મારે છે, કોઈને કદાચ એવું લાગે કે આ ફિલ્મી ગીતના સંગીત મારે છે, પણ એ બહુ ઊંડા ઉતરો ને તે આત્મા પરમાત્માની વાત કરે છે કે હું તારો મેરુ ને તું મારી માલણ, સાથે જીવશું, સાથે મરશું, સાથે હરશું. એ અંદર બેઠેલી માલણને કહે છે. હે? પણ આપણે ગુરુ કર્યા હોય તો સમજણમાં આવે, બાકી સમજાય એવું નહીં. તો બહુ લોક કહેતે હૈ સંસારી બાવા હૈ, હે? પણ સંસારી નહીં સમજવો. પણ ટૂંકમાં આપણા ગોવિંદ બાપુએ વાત કરી એવી રીતે ખરેખર આપણે જે સદરી કુળમાં જન્મ લીધો હોય, જે વછરાજ દાદાની વાત કરી, આપણા ભાથીજી મહારાજ આપણી નજીકમાં ખપી ગયા ગાયનની માટે. અને ખરેખર રામદેવપીર યુવક મંડળ ચાંદપુરને જોરદાર તાલીથી વધાવો મિત્રો. હા, કે જે જે ગામમાં આપણા જે જૂના ઇતિહાસો જાગૃત રાખ્યા છે, જીવિત રાખ્યા છે, એ ધન્યવાદ છે. કે જે જે ભગવાન કરી ગયા એના પાત્ર લઈ પણ એ એ સમયને જાગતો રાખ્યો છે અત્યાર સુધી. એટલે ખરેખર પણ અમે આપણે બારિયા બાજુ ગયેલા, આખ્યાનની વાત નીકળી તો બધાને નમ્ર વિનંતી કે ભાથીજી મહારાજ રામદેવ બાપાનું આખ્યાન કરો ને તો મિત્રો વ્યસનથી દૂર રહેજો ખાલી. હા, બાકી અમે હમણાં 2 દિવસ પહેલા બારિયા બાજુ ગયા હતા, આખ્યાન આવ્યું તે બાજુનું, તો ભાથીજી મહારાજે પીધેલો ને હાથીજી પીધેલો. હવે કરું હું? એટલે આ કરો છો, બહુ સરસ મજાનું કરો છો. બધા ગામડાની અંદર આખ્યાન થાય છે, બહુ સારી વાત છે. પણ ભાથીજીનું પાત્ર લે એટલે ભાથીજી જેવું બનવું પડે. તમને આજે પાત્ર લો એટલે ભાથીજી સમજીને લોકો દાન કરતા હોય. એટલે એ રીતે રહેજો. ખૂબ ભગવાન રામદેવ બાપા ભાથીજી મહારાજ ખૂબ આગળ વધારશે. ત્યારે દાદાને યાદ કરે એટલે ભાથીજી, ભાથીજી, ભાથીજી ભડકો કરો રે, ભાથીજી ભડકો કરો રે, આ વેરીઓને, આ વેરીઓને, આ વાજણોનો મારો બંદૂકની ગોળી, આ વેરીઓનો મારો બંદૂકની ગોળી.
ખમા, ખમા ભાગવેલવાળા.
અમારો મહેશભાઈનું ગીત બનાવેલું, એમાં મેં એક્ટિંગ કરી હતી ફર્સ્ટ નંબરમાં. એ ગીત અહીંયા ભાથીજીનું રજૂ કરીએ.